પતંગ રસિયાઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. જી હા, રાજ્યમાં ઉત્તરાયણ સમયે વાતાવરણમાં પલટો આવશે. 15થી 21 જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર દેખાશે. 15થી 21 જાન્યુઆરી દરમિયાન વરસાદ પડી શકે છે. રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. તો 29 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે.
જાન્યુઆરીમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેની અસર લગભગ 15થી 21 તારીખમાં મજબૂત પશ્ચિમ વિક્ષોભની શક્યતાના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, પવનના તોફાનના સૂસવાટા ભર્યા પવનો અને લગભગ ઉત્તર ભારતમાં બરફ પડવો, આની અસર છેક ગુજરાતના ભાગો, રાજસ્થાનના ભાગો સુધી રહેવાની શક્યતા રહેશે. એટલે 15થી 21માં જે મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યો છે તેના કારણે ગુજરાતનું હવામાન પણ પલટાશે અને કેટલાક ભાગમાં પુનઃ કોઈ કોઈ ભાગમાં માવઠાની શક્યતા રહેશે.